ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા લોક સુનવાણીનો એસડીપીઆઈ કચ્છ જિલ્લા પ્રમુખ રોશન અલી સાંધાણી દ્વારા ખુલ્લો વિરોધ કરવામાં આવ્યો ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પ્રાદેશિક કચેરી પૂર્વ કચ્છ દ્વારા આયોજિત લોક સુનવાણી પાંચ બ્લેક ટ્રેપ માઇન લીસ રેટ ઓફ માઇનિંગ ચાર લાખ એકત્રીસ હજાર નવસો સત્તાણું એમટીપી એક કુલ કલસ્ટર વિસ્તાર

જે મિત્રોસ દિવસ પહેલે સોળ હતી એ બાબતે તો કોઈ અમને જાણ કરવામાં આવી નથી ને કોઈ એવી હજી પણ પેપર માધ્યમથી પણ કોઈ જાણ થઈ હોય નથી આજે મને વીડીમાંથી એક લોકોનો ફોન આવ્યો કે અહીંયા લોકસભાની ચાલુ છે તો એ બાબતે હું બધું અહીંયા સાડા અગિયાર પોણા બાર વાગે સાડા ની આજુબાજુ આવ્યો મને એવું જાણવા મળ્યું કે અહીંયા લોકોને કોઈ છે જ નહીં વિરોધમાં ફક્ત ને ફક્ત લીજ ઓલ્ડ્રો અને જે બેડિયાવાળો જે પણ ભાઈઓ હતા એ હતા એ ફક્ત પોતાનો રીતે જે સપોર્ટ કરતા હતા એ જોયું કે જે રીતે ક્યાં આ જીપીસીબી અને તંત્રને કે લીબગત થી આવી રીતે થતો હોય કે ભઈ લોકોને જાણ ન કરવી અને આ લીજોનો બરોબર લોક ની કરી દેવી અને કોઈ લોકોનો અવાજ મતલબ સાંભળવો જ નથી એને પડદા પાછળ જ આ કામ કર્યું એવી રીતે અમને લાગી રહ્યું છે ત્યારે અમે આજે આ લીજ બાબતે અમારા અધ્યક્ષતાને માંગ કરી છે એએસટીબી એએસટીએમ સાહેબ

આ પ્રદ્યુષણ આવી રીતે ચાલી રહ્યું છે હમણાં જે લીજુ વેટિંગમાં જે બસો ની આજુબાજુ ક્યાંક અંદાજે લીજુ ને અત્યારે કરી દેવામાં આવ્યું છે રદ કરવામાં આવ્યું છે જેના કારણે એ ભેડિયા તો બંધ છે છતાં આ ખાણ ખનીજ વિભાગી રોડ આ ખનીજ ભરેલી ગાડીઓ ક્યાંથી ચાલે છે મેન પ્રશ્ન એક છે બીજો ક્યાં પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે તો ત્યારે જીપીસીપી ના કોઈ અધિકારીઓને અમે વખતો વખત રજૂઆત કરી છે અને ખાણ ખનીજ વિભાગને પણ વખતો રજૂઆત કરી છે સમયસર અને એસટીએમ સાહેબને પણ અમે સમયસર રજૂઆત કરી છે અને મામલતદાર સાહેબને પણ કરી છે છતાં પણ કોઈ પણ લોકો અહીંયા લીચ ઉપર કે ભેડિયા ઉપર કોઈ પણ આવતા નથી જેથી હું તમને એ જણાવવા માંગુ છું કે એ લોકોને શું ફરજ નથી આવતો કે એ જગ્યા ઉપર એ પોતાની ચેકિંગ પોતાની ટીમ મોકલી શું એના ફરજમાં નથી આવતો

સાહેબ રજૂઆત છે કે આ લીજો જે પણ આકાર થઈ રહી છે અને જે આપવામાં આવી છે જે પણ હોય જે નિયમ મુજબ ન ચાલતી હોય તો એ તમામ લીજો રદ કરવામાં આવે અને જે પણ ભેડિયાઓ પણ જે નિયમ મુજબ નથી ચાલતા સરકારનો જે ગાઈડલાઈન છે જીપીસીપી ની અને ખાણ ખનીજની જે પણ ગાઈડલાઈનો છે વિસ્ફોટની અને પ્રદૂષણની એ બેને અને બીજો કે ભેડિયાને પણ એને એક દીવાલની જેમ ઉપર પણ વાળ બનાવવાની આવે કે એનો મલબો પડતો હોય એની પણ પ્રદૂષણ ન થાય એનો પણ પાલન નથી કરતા તો અગર એવી રીતે કરતા જ હોય ને તમારું અગર સૂચન ન માનતા હોય અમે તમને સૂચન આપીએ છીએ તો તમામ ભેડિયા લીધું અને એ ભેડિયાઓને સીલ કરવામાં આવે એવી અમારી માંગ છે જય હિન્દ જય ભારત જય સવિતા